શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ radha krishna bhkti dharaમાં. આજે આપણે સાંભળીશું ષટતિલા એકાદશીની વ્રત કથા અને ઉપાય. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. તો ચાલો શરૂ કરીએ ષટતિલા એકાદશીની વ્રત કથા.
એકવાર નારદ ઋષિએ કહ્યું, હે ભગવન, તમને પ્રણામ છે. આ ષટતિલા એકાદશીનું કયું પુણ્ય હોય છે અને એની કથા કઈ છે તે અમને કૃપા કરીને કહો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હું તમને આંખે જોયેલી સત્ય ઘટના કહું છું, તે તમે ધ્યાનથી સાંભળો. પ્રાચીન સમયમાં મૃત્યુલોકમાં એક બ્રાહ્મણી રહેતી હતી. તે કાયમ માટે આ વ્રત કરતી હતી. એક વખત તે એક મહિના સુધી વ્રત કરતી હતી. તેનાથી તેનું શરીર ખૂબ જ દુબળું બની ગયું. તે ખૂબ જ બુદ્ધિમાન હતી, છતાં તેણે ક્યારેય દેવતાઓ અને વ્રતોથી પોતાનું મન અસ્થિર નથી કર્યું. આ રીતે મેં વિચાર્યું કે બ્રાહ્મણીએ એ વ્રતથી પોતાનું શરીર શુદ્ધ કરી લીધું અને એને વૈષ્ણવ લોક પ્રાપ્ત થશે, પરંતુ તેને ક્યારેય પણ અન્નદાન કર્યું ન હતું, તેથી તેને સંતોષ થવો મુશ્કેલ હતો. આવો વિચાર કરીને હું મૃત્યુલોકમાં ગયો અને બ્રાહ્મણી પાસે અન્ન માંગ્યું. તેને કહ્યું, હે મહારાજ, તમે અહીં શા માટે આવ્યા છો? મેં કહ્યું, મને ભિક્ષા જોઈએ છે. તેણે મને એક માટીનો પિંડ આપ્યો. હું તે લઈને સ્વર્ગ પાછો ગયો. થોડો વખત વીતતા તે બ્રાહ્મણી પણ શરીર છોડી સ્વર્ગમાં આવી. મૃત્યુપિંડના પ્રભાવથી તેને એક જગ્યાએ એક આમ્રવૃક્ષ સાથે ગૃહ મળ્યું, પરંતુ તેણે તે ગૃહમાં બીજી કોઈ વસ્તુ ન મળી. તે ગભરાઈને મારી પાસે આવી અને કહેવા લાગી, હે ભગવાન, મેં ઘણા વ્રત વગેરેથી તમારી પૂજા કરી છે, પરંતુ મારું ઘર વસ્તુઓ વગરનું છે, તો તેનું શું કારણ છે? મેં કહ્યું, તું તારા ઘરે પહોંચ અને દેવ સ્ત્રીઓ તને મળવા આવશે ત્યારે તું તેમની પાસેથી ષટતિલા એકાદશીનું પુણ્ય અને વિધિની વિગત સાંભળી લેજે, ત્યારે જ દરવાજો ખોલજે. ભગવાનના આવા વાક્યો સાંભળીને તે પોતાના ઘરે ગઈ અને જ્યારે દેવ સ્ત્રીઓ આવી અને દરવાજો ખોલવા ગઈ ત્યારે બ્રાહ્મણી બોલી, જો તમે મને જોવા આવી હો તો ષટતિલા એકાદશીનું મહાત્મય કહો. તેમાંથી એક દેવ સ્ત્રી બોલી, સાંભળો, હું તે કહું છું. જ્યારે તેમણે ષટતિલા એકાદશીનું મહાત્મય કહી દીધું, તેણે દેવ સ્ત્રીઓના કહ્યા મુજબ ષટતિલા એકાદશીનું વ્રત કર્યું અને તેના પ્રભાવથી તેનું ઘર ધન ધાન્યથી ભરપૂર થઈ ગયું. તેથી માનવીઓએ મૂર્ખતા છોડીને ષટતિલા એકાદશીનું વ્રત કરવું જોઈએ.
તેનાથી માનવીને જન્મ જન્મ સુધીની આરોગ્યતા પ્રાપ્ત થાય છે અને આ વ્રતના પ્રભાવથી માનવીના બધા જ પાપ નાશ થાય છે.
હવે આપણે ષટતિલા એકાદશીનો ઉપાય જાણીશું. જો તમે વૈભવ સમૃદ્ધિ મેળવવા ઈચ્છો છો તો એકાદશીના દિવસે એક માટીના વાસણમાં તલ ભરીને બ્રાહ્મણને દાન કરવું જોઈએ અને તેમના આશીર્વાદ લેવા જોઈએ. એવું કરવાથી તમને જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. એક વખત દાલભ્ય અને પુલત્સ્ય ઋષિએ પૂછ્યું, હે મુનીશ્વર, માનવી મૃત્યુલોકમાં બ્રહ્મહત્યા વગેરે મહાપાપ કરે છે અને બીજાના ધનની ચોરી, બીજાની ઉન્નતિ જોઈને ઈર્ષા વગેરે કરે છે તો પણ તેમને નરક પ્રાપ્ત થતું નથી, તેનું કારણ શું છે? તે જાણ્યા વગરનું કયું અલ્પદાન અથવા અલ્પ પરિશ્રમ કરે છે જેનાથી પાપ નાશ પામે છે? આ બધું તમે મને કૃપા કરીને કહો. પુલત્સ્ય મુનિએ કહ્યું, હે મુનિ, તમે મને અત્યંત ગંભીર પ્રશ્ન પૂછ્યો છે. તેનાથી સંસારના દરેક માનવીને ખૂબ લાભ થશે અને ઇન્દ્ર વગેરે દેવો પણ જાણતા નથી, પરંતુ હું તમને આ ગુપ્ત ભેદ અવશ્ય જ બતાવું છું. પોષ મહિનો આવવાથી માનવીઓએ સ્નાન વગેરેથી શુદ્ધ રહેવું જોઈએ અને ઇન્દ્રિયોને વશમાં રાખીને કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષા, અભિમાન વગેરેનું સ્મરણ કરવું જોઈએ નહીં. તેણે હાથ પગ ધોઈને પુષ્ય નક્ષત્રમાં કપાસ, શાણ, તલ લઈને શાણા બનાવવા જોઈએ. એ શાણામાંથી એકસો આઠ વાર હવન કરવો જોઈએ. જો એ દિવસ મૂળ નક્ષત્ર હોય અને દ્વાદશ હોય તો નિયમથી રહેવું, સ્નાન તથા નિત્ય ક્રિયાથી શુદ્ધ થઈને ભગવાનનું પૂજન કીર્તન કરવું જોઈએ. એકાદશીના દિવસે વ્રત અને રાત્રે જાગરણ કરવો જોઈએ અને હવન કરવું જોઈએ. બીજા દિવસે દીપ, ધૂપ, નૈવેદ્યથી ભગવાનની પૂજા કરવી અને ખીચડીનો ભોગ કરવો જોઈએ. એ દિવસે કૃષ્ણ ભગવાનનું પૂજન અર્ચન કરવું જોઈએ. તેમને પેઠા, નારિયેળ, સીતાફળ, સોપારી સાથે અર્ઘ દેવો જોઈએ. પછી તેમની સ્તુતિ કરવી. હે ભગવાન, તમે અશરણોને શરણ આપનાર છો. તમે સંસારમાં ડૂબેલાને ઉદ્ધાર કરો છો. હે પુંડરીકાક્ષ, હે કમલ નેત્રધારી, હે વિશ્વ ભગવાન, હે જગતગુરુ, તમે લક્ષ્મીજી સાથે મારા આ નાના અર્ઘનો સ્વીકાર કરો. તે પછી તલનું દાન બ્રાહ્મણોને કરવું જોઈએ. આ રીતે માનવી જેટલા તલનું દાન કરે છે તેટલા જ સહસ્ત્ર વર્ષ સ્વર્ગમાં વાસ કરે છે. તલ સ્નાન, તલનું ઉપટન, તિલોદક,
તલનો હવન, તલનું ભોજન અને તલનું દાન આ ષટતિલા કહેવાય છે. તેનાથી અનેક પ્રકારના પાપ નષ્ટ થાય છે. પારણા કેવી રીતે કરશો? ષટતિલા એકાદશી વ્રત સમાપ્ત થયા પછી ભોજન કરવાની પદ્ધતિને પારણા કહે છે. ધ્યાનમાં રાખો કે દ્વાદશી તિથિના અંત પહેલા પારણા કરવાનું ખૂબ જ મહત્વપૂર્ણ છે. દ્વાદશી તિથિમાં પારણા ન કરવા એ પાપ કરવા સમાન છે. પારણા કરતી વખતે કઈ વાતનું ધ્યાન રાખવું જોઈએ? ઉપવાસ કરનાર વ્યક્તિએ ઉપવાસ તોડતા પહેલા હરિવાસ સમાપ્ત થવાની રાહ જોવી જોઈએ. દ્વાદશીના પ્રથમ ચોથા સમયગાળાને હરિવાસ કહેવામાં આવે છે. ઉપવાસ તોડવાનો સૌથી યોગ્ય સમય વહેલી સવારનો છે. ઉપવાસ કરનારાઓએ મધ્યાહન દરમિયાન ઉપવાસ તોડવાનું ટાળવું જોઈએ. કેટલાક કારણોસર જો કોઈ વ્યક્તિ સવારે પારણા ન કરી શકે તો તેણે બપોર પછી જ પારણા કરવું જોઈએ. કેટલીકવાર એકાદશી વ્રત સતત બે દિવસ સુધી ચાલે છે. આવી સ્થિતિમાં ગૃહસ્થ પરિવારના સભ્યોએ પ્રથમ દિવસે એકાદશીનું વ્રત કરવું જોઈએ. બીજા દિવસે એકાદશીને દૂજી એકાદશી કહે છે. આ દિવસે તપસ્વીઓએ, વિદ્વાનોએ અને ભક્તોએ દૂજી એકાદશીના દિવસે ઉપવાસ કરવો જોઈએ. જ્યારે પણ એકાદશીનું વ્રત બે દિવસનું હોય છે તો ક્યારેક દૂજી એકાદશી અને વૈષ્ણવ એકાદશી એક જ દિવસે થાય છે. ભગવાન વિષ્ણુનો પ્રેમ અને સ્નેહ ઈચ્છતા ભક્તોને બંને દિવસમાં એકાદશીનું વ્રત રાખવાની સલાહ આપવામાં આવે છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. ધન્યવાદ. હર હર મહાદેવ.